સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં ચોરી તથા ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે તસ્કરો રાત્રિના અંધારાનો લાભ લઈ ચોરી કરતા હતા. હવે તેઓને પોલીસનો કોઈ ખચકાટ જ રહ્યો નથી. તેની સાબિતી રૂપે ધ્રાંગધ્રા શહેરના જડેશ્વર વિસ્તારમાં ધોળા દિવસે ચોરીની ઘટના બની હતી. જડેશ્વર વિસ્તારમાં આવેલા લક્ષ્મણભાઈ દેવગણભાઈ કણજારિયા અને પ્રિયંકાબેન કણજારિયાના મકાનમાં સવારે આશરે સાડા દસથી અગિયાર વાગ્યાની વચ્ચે અજાણ્યા ચોરો ત્રાટક્યા હતા. લક્ષ્મણભાઈ કણજારિયાના મકાનમાંથી રૂપિયા પંદર હજાર રોકડ રકમ તથા ચાંદીના દાગીના વસ્તુઓની ચોરી થયાનું જાણવા મળ્યું છે. બાજુમાં આવેલા પ્રિયંકાબેનના મકાનમાં ચોરો ઘૂસ્યા બાદ માલસામાન વેરવિખેર કરી નાસી છૂટ્યા. ચોરોની હિંમત તો જુઓ, ધોળા દિવસે બનેલી આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ચોરો હવે ખુલ્લેઆમ ગુના કરી ફરાર થઈ જાય છે. પોલીસ માટે આવા ચોરોને પકડવું હવે મોટો પડકાર બની ગયો છે. ભોગ બનનાર મકાન માલિક દ્વારા તાત્કાલિક ચોરોને પકડી પાડવા અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ દાખલ કરી છે. ધોળા દિવસે ચોરીના બનાવને લઈને લોકોમાં પણ ચિંતા અને ભયનો માહોલ છે.
મારું નામ છે લક્ષ્મણભાઈ ગોરધનભાઈ કણઝરિયા. હું આજે સવારે ઓફિસે ગયો હતો અને દસથી સાડા દસના ગાળામાં મારા ભાઈએ ઘરે આવ્યા ત્યારે બધું તોડફોડ થયેલું હતું, ચોરી થયેલી હતી અને અંદરથી પૈસા રોકડ આશરે પંદર હજાર જેવું અને કંઈક ચાંદીની વસ્તુઓ અમારે ગયેલી છે અને પોલીસ સ્ટેશન અમે અરજી કરેલી છે અને ચોરને આવી કાર્યવાહી સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી માંગ છે.
મારું નામ કંજરિયા પ્રિયંકાબેન કલ્પેશભાઈ છે. અમે અહીંયા એમના જડેશ્વરની બાજુમાં રહી છીએ. આજે ચોરી થઈ છે એમના બાજુના ઘરમાં જ તે. અમારા રસોડામાં પણ બધા ડબ્બા ખોલવામાં આવ્યા છે, કબાટ ખોલી નાખ્યા છે, તોડફોડ થોડી ઘણી કરી નાખી છે. એટલે આવા ચોરોની અમારે કાયદેસર પોલીસવાળા કાર્યવાહી કરે એવી અમારી અપીલ છે.
મારું નામ અલ્પાબેન લક્ષ્મણભાઈ કણઝરિયા છે. અમે જડેશ્વરની બાજુમાં રહી છીએ. આજે અમારા ઘરે સાડા દસથી અગિયારના ગાળામાં ચોરી થઈ છે. એમાં પંદરેક હજાર રૂપિયા રોકડા અને એક ચાંદીના છડા ગયા છે. અને ઘરે અમને ખબર પડી અગિયાર વાગે કે અમારા ઘરમાં ચોરી થઈ છે, એટલે અમે ઘરમાં જોયું એટલે ઘરમાં આટલી વસ્તુ નહોતી, પણ દિ ધોળા દિવસે આવી ચોરી થઈ છે અમારા ઘરમાં. એટલે અમે એટલી એવી નમ્ર વિનંતી કરી છે પોલીસને કે આજે આવું થયું, કાલે બીજી વાર થાય, એટલા માટે અમારા ઘરોમાં અને અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરે અને ચોરોને પકડી અને એમના ઉપર જે થતી હોય એ કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.